રાજકોટના કોળી સમાજના અગ્રણી જયેશ ઠાકોરની ધરપકડ કરવામાં આવી છે. કોળી સમાજના અગ્રણી જયેશ ઠાકોર પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. યુનિવર્સિટી પોલીસે દુષ્કર્મની ફરિયાદના આધારે તેની ધરપકડ કરી. યુવતીને ફિલ્મમાં કામ અપાવવાની લાલચે તેના પર દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. ભોગ બનનાર યુવતીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદના આધારે યુનિવર્સિટી પોલીસે જયેશ ઠાકોરની ધરપકડ કરી છે. યુનિવર્સિટી પોલીસે દુષ્કર્મની ફરિયાદના આધારે આ કાર્યવાહી કરી છે. યુવતીએ ફરિયાદ નોંધાવી છે કે ફિલ્મમાં તેને કામ આપવાની લાલચ આપી અને ત્યારબાદ તેના પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. જે યુવતી છે તેણે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. આ ફરિયાદના આધારે જયેશ ઠાકોરની ધરપકડ કરી લેવામાં આવી છે. રાજકોટના કોળી સમાજના અગ્રણી જયેશ ઠાકોરની ધરપકડ કરવામાં આવી છે. કોળી સમાજના અગ્રણી જયેશ ઠાકોર પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે.